નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજની તારીખમાં ભારતના ઘણા વિસ્તારોમાં ચોમાસા પહેલાં જ વરસાદ ખૂબ જ આબેહૂબ પડી રહ્યો છે. ગયા વર્ષે પણ મિત્રો આવું જ હતું. પહેલાં તો બિપરજોય વાવાઝોડો આવ્યો અને પછી સમયથી પહેલાં જ ચોમાસાએ પોતાનો રૌદ્ર રૂપ દેખાડી દીધો હતો. ગયા વર્ષે ચોમાસા પહેલાં મચેલી તબાહીને હજી પણ આપણે ભૂલી નથી શક્યા. ત્યાં આ વર્ષે 2024માં પણ હાલત કંઈક આવી જ રીતની બની રહી છે. મિત્રો, ઘણા વિસ્તારોમાં આબેહૂબ વરસાદ પડી રહ્યો છે અને ઘણા તળાવો અને નદીઓ ઓવરફ્લો પણ હમણાંથી જ થવા લાગ્યા છે. તો આવી રીતે આજકાલ ચોમાસું ભારત ઉપર ખૂબ જ મહેરબાન છે. પણ મિત્રો, શું તમે આનું કારણ જાણો છો? કારણ કે મિત્રો, આ જે લગાતાર બદલતો મોસમ છે એ આવાવાળા એક ખૂબ જ ભયંકર ખતરાનો સંકેત છે. શું તમે જાણવા માંગો છો કે મોન્સૂનનો આ બદલતો મિજાજ કઈ બાજુ ઇશારો કરી રહ્યો છે? જો હા, તો આ વિડીયોને એકદમ અંત સુધી જોવા, એકદમ છેલ્લે સુધી જોવા ખાસ વિનંતી. તો મિત્રો, ગયા વર્ષે બિપરજોય વાવાઝોડો અને આ વર્ષે પણ ચોમાસાથી પહેલાં જ ઘણા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો અને હવે બંધ થવાનું નામ પણ નથી લઈ રહ્યો. ગુજરાતમાં મિત્રો હજી પણ આગામી 2-3 દિવસ દરમિયાન ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે અને ઘણા વિસ્તારોમાં આજની તારીખમાં વરસાદ પડી પણ રહ્યો છે. એક રીતે આપણે જોઈએ તો ચોમાસાની શરૂઆતથી પહેલાં જ વરસાદ આખા ભારત દેશમાં પોતાનું રૌદ્ર રૂપ દેખાડી રહ્યો છે. ગુજરાતની સાથે હમણાં મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં પણ ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ભારતના ઘણા વિસ્તારોમાં ચોમાસાની શરૂઆતથી પહેલાં જ વરસાદ આબેહૂબ વરસી રહ્યું છે. ત્યાં જ કેરલા, અંડમાન નિકોબાર અને બિહારના ઘણા વિસ્તારોમાં કાળા વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. વરસાદ રફતાર પકડતી નજર આવી રહી છે. આગામી 2 દિવસ ગુજરાતમાં તો વરસાદની શક્યતા છે જ, પણ એના સિવાય સમગ્ર દેશના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે આગામી 2-3 દિવસ દરમિયાન. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ આકાર લઈ રહી છે જે આગામી 25 મે સુધી ભારતના ઘણા વિસ્તારોને કવર કરશે. આવનારું એક અઠવાડિયું આખા દેશ માટે ભારે છે. ગુજરાતમાં પણ ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, તમે જોયું હશે કે પાછલા થોડાક વર્ષોથી ભારતમાં ચોમાસાની ગતિવિધિ અનિયમિત થઈ ગઈ છે. અનિયમિત મતલબ કે ઘણીવાર તો વગર મોસમે વરસાદ પડી જાય છે, તો ઘણીવાર ઘણા વિસ્તારોમાં ચોમાસું એકદમ સૂકો નીકળી જાય છે અને ઘણીવાર મિત્રો એવી વરસાદ પડે છે કે એકદમ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ જાય છે. ગુજરાતમાં પણ આપણે આ વસ્તુ નોટ કરી છે અને હાલમાં આખા દેશભરમાં આવી પ્રકારની પરિસ્થિતિ ચાલી રહી છે. પહેલાં મિત્રો બંગાળના ઉપસાગરમાંથી ચોમાસાની શરૂઆત થતી હતી અને આ તટીય વિસ્તારોમાંથી નીકળીને ઉત્તર પ્રદેશ અને પછી ઉત્તર પ્રદેશમાંથી એક લાઇનથી પસાર થતો હતો. એવામાં મિત્રો મધ્યપ્રદેશના વિદર્ભના ભાગો ઘણીવાર એકદમ સૂકા રહી જતા હતા. પણ હવે શું થઈ રહ્યું છે તો હવે આવા વિસ્તારોમાં પણ સારી વરસાદ પડી રહી છે. રાજસ્થાન મિત્રો, જ્યાં રાજસ્થાનમાં વરસાદ ખૂબ જ ઓછો પડતો હોય છે, ગયા વર્ષે પૂર જેવી સ્થિતિ બની હતી. મતલબ એકદમ સાફ છે કે હવે ભારતમાં પહેલાં કરતાં ચોમાસાના સિઝનથી પહેલાં જ વધારે વરસાદ પડી રહ્યો છે. હવે તમે કહેશો કે આ તો ખૂબ જ ખુશીની વાત છે, કારણ કે રાજસ્થાન અને વિદર્ભ જેવા ભાગોમાં ખૂબ જ સારી વરસાદ પડી રહી છે, પણ આવું નથી મિત્રો. ચાલો મિત્રો, આ વિસ્તારોને જવા દો, આપણા ગુજરાતને લઈ લો.
તો ગુજરાતમાં પણ વરસાદ પડી રહ્યો છે, પણ આ વરસાદ પહેલાંની જેમ નથી પડી રહ્યો. યાદ કરો મિત્રો, તમે છેલ્લી વાર એવી રીતનો વરસાદ ક્યારે જોયો હતો જ્યારે 5-6 દિવસો સુધી લગાતાર છમાછમ વરસાદ પડી રહ્યો હોય? છેલ્લા 2-3 વર્ષોમાં મિત્રો મેં તો નથી જોયો. જો તમે તમારા વિસ્તારમાં આવી રીતનો વરસાદ જોયો છે તો અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તમારા વિસ્તારનું નામ લખીને જરૂર નીચે કમેન્ટ સેક્શનમાં લખજો. હવે છેલ્લા 2-3 વર્ષોથી શું થઈ રહ્યું છે તો અચાનક મિત્રો એકદમ ખૂબ જ ભારે વરસાદ ચાલુ થઈ જાય છે અને અચાનક એક જ દિવસમાં આખા ચોમાસાનો વરસાદ પડી જાય છે. ગયા વર્ષે ચોમાસા દરમિયાન મિત્રો ગુજરાતમાં પણ આવું જ થયું હતું અને આવી રીતનો વરસાદ ક્યારે પણ ફાયદારૂપ નથી હોતો, આ ખાલી અને ખાલી નુકસાન જ કરે છે. અને ગયા વર્ષે જ આનો સૌથી મોટો ઉદાહરણ જોવા મળ્યો હતો રાજસ્થાનમાં, જ્યારે બિપરજોય વાવાઝોડો આવ્યો હતો. બિપરજોય વાવાઝોડાના સમયે ગુજરાત અને ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં તો ખૂબ જ ભારે વરસાદ પડી જ હતી, પણ મિત્રો આ સમય દરમિયાન રાજસ્થાનમાં ખાલી એક જ દિવસમાં 400 મિલીમીટર જેટલી વરસાદ પડી હતી, જે ખૂબ જ વધારે છે. 400 મિલીમીટર વરસાદ આ રેકોર્ડ હતો મિત્રો, અને અહીંયા પૂર જેવી સ્થિતિ બની ગઈ હતી. અને આવી રીતના વરસાદનો સૌથી મોટો જે કારણ છે એ છે ક્લાઇમેટ ચેન્જ. અચ્છા, ક્લાઇમેટ ચેન્જનો એક બીજો પણ ખૂબ જ મોટો અસર છે જે ખૂબ જ વધારે ઝડપથી જોવા મળી રહ્યો છે અને એ છે ગ્લેશિયર્સનું ઝડપથી ઓગળવું. અહીંયા ખાલી યુરોપના જ નહીં પણ હિમાલયના ગ્લેશિયર્સ પણ ખૂબ જ ઝડપથી ઓગળી રહ્યા છે. પાછલા 10 વર્ષોમાં ગ્લેશિયર્સના ઓગળવાનો દર 60% સુધી વધી ગયો છે અને જો આ ગ્લેશિયર્સ આવી જ રીતે ઝડપથી ઓગળતા રહ્યા તો હિમાલયમાંથી નીકળવાવાળી નદીઓનો જે જળ સ્તર છે એ વધી જશે, જેનાથી થોડાક વર્ષો સુધી તો ખેડૂતો એકદમ ખુશ રહેશે, કારણ કે નદીઓ પાણીથી લબાલબ ભરેલી રહેશે. પણ મિત્રો એના પછી જ્યારે ગ્લેશિયર્સ પૂરી રીતે ઓગળી જશે ત્યારે શું થશે? ગંગા નદીના કિનારાની જેટલી પણ ઉપજાઉ જમીન છે એ બધી જમીન બંજર થઈ જશે, કારણ કે ગ્લેશિયર્સ ઓગળી જશે, કારણ કે ગંગા નદીનો પાણી સૂકી જશે. અને જેટલી પણ નદીઓ છે જે હિમાલયમાંથી નીકળે છે એમાંથી વધારે પૂરતો પાણી ગ્લેશિયરમાંથી આવે છે, ના કે એ વરસાદનું પાણી હોય છે. એટલા માટે જ્યારે ગ્લેશિયર જ નહીં રહે તો આ નદીઓનો વજૂદ પણ નહીં રહે. આના લીધે આખા દેશમાં સૂકા જેવી પરિસ્થિતિઓ બની શકે છે. અને મિત્રો એક વાત અહીંયા નોટ કરજો કે જ્યારે આ વિસ્તારોમાં જ્યારે સૂકા જેવી હાલત હશે ત્યાં જ મિત્રો બીજી બાજુ જે સમુદ્રના કિનારે વસેલા જે શહેરો છે એ શહેરોનો ડૂબવાનો ખતરો હશે. મિત્રો ગ્લેશિયર ઓગળવાથી સમુદ્રનું જળસ્તર વધશે અને સમુદ્રનું પાણી ઘણા બધા શહેરોને બરબાદ કરીને ચાલશે. મતલબ કે મિત્રો વરસાદના પાણીમાં થતો વધારો હમણાં આપણને ભલે સારો લાગી રહ્યો હશે, પણ આના દૂરગામી પરિણામ ખૂબ જ ખરાબ હોઈ શકે છે. આ એક ખૂબ જ મોટા વિનાશના સંકેત છે. અચ્છા, જ્યાં એક બાજુ ક્લાઇમેટ ચેન્જના લીધે વરસાદ વધી રહી છે, ત્યાં જ બીજી બાજુ જંગલોમાં લાગવાવાળી આગ પણ વધી રહી છે. કેનેડામાં 6 લાખ હેક્ટરના એરિયામાં જંગલમાં આગ લાગી હતી અને ત્યાંની સરકાર મિત્રો, ત્યાંની સરકાર પોતાના બધા રિસોર્સનો વપરાશ કરીને પણ આ આગને બુઝાવી નહોતી શકી. ત્યાં જ ભારતમાં પણ મિત્રો ઉત્તરાખંડના ઘણા બધા જંગલોમાં આગ લાગવાની ઘટનાઓ લગાતાર ચાલુ જ છે. આ બધી ઘટનાઓ મિત્રો બદલતા મોસમનો જ સંકેત છે. ત્યાં જ વર્ષે દર વર્ષે હવે વરસાદની સાથે સાથે લેન્ડસ્લાઇડ થવાનો ખતરો પણ વધી રહ્યો છે. લેન્ડસ્લાઇડ થવું મતલબ કે પહાડ ધસવા. પાછલા વર્ષે જ એક પછી એક ઘણા બધા લેન્ડસ્લાઇડ થયા હતા, જેમાં ઘણા બધા લોકોના જીવ પણ ચાલ્યા ગયા હતા. અને આ વર્ષે પણ વરસાદની સાથે સાથે આવી પ્રકારના લેન્ડસ્લાઇડ થવાનો, પહાડ ધસવાનો ખતરો પણ ખૂબ જ મોટા પાયે વધી ગયો છે. આ બધી ઘટનાઓ લગાતાર બદલતા મોસમ અને ક્લાઇમેટ ચેન્જનો જ પરિણામ છે. અને જો આપણે આવી રીતની ગતિવિધિઓ, મોસમના આ બધા બદલતા મિજાજને આપણે રોકવા માંગીએ છીએ, તો આનો માત્ર એક જ સોલ્યુશન છે: ગ્લોબલ વોર્મિંગ, વધતો પ્રદૂષણ અને કાર્બન એમિશનને ઓછો કરવો પડશે, એકદમ રોકવો પડશે. આના માટે જરૂરી છે કે આપણે વધારેમાં વધારે રિન્યુએબલ એનર્જી, મતલબ કે સોલર એનર્જીનો વપરાશ કરીએ. સોલર એનર્જી અને વિન્ડ એનર્જીના વપરાશને આપણે વધારીએ. ફોસલ ફ્યુલ જેવા ડીઝલ અને પેટ્રોલ ઉપર પોતાની નિર્ભરતાને ઓછી કરીએ. આમ તો આજની તારીખમાં દુનિયાના બધા જ દેશો આ દિશામાં કામ કરી રહ્યા છે. ભારત સરકારે પણ વર્ષ 2070 સુધી ઝીરો કાર્બન એમિશનનો લક્ષ્ય સેટ કર્યો છે. પણ મિત્રો, વર્ષ 2070 આવવામાં હજી 40 વર્ષો બાકી છે અને સમજી લેજો કે એનાથી પણ વધારે વર્ષો બાકી છે. પણ આ જે કામ છે એ આમ નાગરિકોના સહયોગ વગર નથી થઈ શકતો. એટલા માટે જરૂરી છે કે આપણે પણ આપણી પોતાની જવાબદારીને સમજીએ. દેશને કાર્બન એમિશનમાંથી મુક્ત કરાવવા માટે આપણે પોતાની ભૂમિકા ભજવીએ. વધારેમાં વધારે જેટલા બની શકે ઝાડ વાવીએ અને પ્લાસ્ટિકનો વપરાશ એકદમ ઓછો કરીએ, અથવા કહો કે પ્લાસ્ટિકનો વપરાશ એકદમ બંધ કરી નાખીએ. તો મિત્રો, તમને શું લાગે છે, શું ખરેખર આ મોસમમાં આ બદલાવ હવે પહેલાંના મુકાબલામાં આજની તારીખમાં વધારે આવી રહ્યા છે? તમે તમારા વિસ્તારમાં, તમારા વિસ્તારના મોસમમાં તમે કેવી રીતના બદલાવ જોઈ રહ્યા છો? તમારા વિસ્તારમાં આજની તારીખમાં મોસમ કેવો છે? અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.